તમામ મિત્રોનું સ્વાગત છે વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. સાતમ આઠમના પર્વની શરૂઆત સાથે જ ગુજરાતમાં સિસ્ટમની અસર શરૂ થઈ ગઈ છે. વરસાદ પણ ગઈકાલથી જ શરૂ થઈ ગયો છે. છેલ્લી 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 54 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ ડાંગના વઘઈમાં 80 મિલીમીટર, ગીર સોમનાથના સૂત્રાપાડામાં 77 મિલીમીટર, તેની સાથે જૂનાગઢ, તાપી, જામનગર, ભરૂચ અને નવસારીના વિસ્તારોમાં 1થી 2.5 ઇંચ જેટલો વરસાદ અમુક સ્થળે નોંધાયો છે અને ઘણા સ્થળોએ હળવા ભારે ઝાપટા નોંધાયા છે, જેમાં આજે વિસ્તારોમાં વધુ વધારો થઈ શકે છે. તો આજે વાત કરશું આપણે આજે 15 ઓગસ્ટે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા છે તેની. તે પહેલાં તમામ મિત્રોને આજના 15 ઓગસ્ટના આઝાદી દિન પર્વની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સિસ્ટમની વાત કરીએ તો 850 એચપીએના પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. લો પ્રેશર સિસ્ટમ અત્યારે ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર સક્રિય છે, જે ખૂબ જ ધીમી ગતિથી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગામી 2થી 3 દિવસમાં આગળ વધશે અને જેને લઈને ગુજરાતમાં વરસાદનો આ રાઉન્ડ આવી રહ્યો છે. આ સિસ્ટમ આગળ વધશે તેની સાથે જ 19 તારીખ આસપાસ વધુ એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં સર્જાઈ શકે છે, જેને લઈને એક બહોળું સર્ક્યુલેશન બંગાળની ખાડીથી લઈ અને ગુજરાત સુધીના વિસ્તારો ઉપર જોવા મળશે. 700 એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો 700 એચપીએ ઊંચાઈ ઉપર પણ એક બહોળું સર્ક્યુલેશન હાલ જોવા મળી રહ્યું છે સિસ્ટમનું, જે આગામી 4-5 દિવસ સુધી સક્રિય રહેવાનું છે અને ધીમે ધીમે આ સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ પશ્ચિમ દિશા તરફ આગળ વધતું જશે અને 18, 19, 20, 21 અને 22 તારીખ દરમિયાન ગુજરાતના વિસ્તારો સુધી આવી જશે અને આ વિસ્તારોમાં એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન 19, 20, 21 તારીખ આસપાસ રચાઈ શકે છે, જેને લઈને ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો થશે. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર સિસ્ટમ છે તેનું સર્ક્યુલેશન અત્યારે સરફેસ લેવલ ઉપર દેખાઈ રહ્યું છે. આ વિસ્તારો ઉપર ચોમાસાની ધરી અત્યારે રાજસ્થાનથી લઈ અને મધ્યપ્રદેશ થઈ અને લો પ્રેશર વિસ્તારો સુધી બંગાળની ખાડી સુધી જઈ રહી છે. આગામી 2થી 3 દિવસમાં સિસ્ટમ જેમ આગળ વધશે અને જે એક આપણે વાત કરી કે નવું સર્ક્યુલેશન, નવી સિસ્ટમ 18, 19 તારીખે બંગાળની ખાડીમાં જોવા મળશે, તેને લઈને ચોમાસાની ધરી વધુ નીચે આવે અને 18, 19, 20 તારીખ દરમિયાન ચોમાસાની ધરી આ રીતે ઉત્તર ગુજરાત અને તેને લાગુ રાજસ્થાનના વિસ્તારો સુધી આવી જશે અને એક ભારે વરસાદનો સક્રિય ચોમાસાનો એક સારો એવો રાઉન્ડ શરૂ થશે. વરસાદની રાઉન્ડની સૌથી વધુ શક્યતા જે દિવસોમાં છે તે 18, 19, 20, 21 અને 22 તારીખ દરમિયાન વરસાદનું જોર વધુ રહી શકે છે.
હવે વરસાદની વાત કરીએ તો આજે 15 ઓગસ્ટે રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં આવતી 24 કલાક દરમિયાન મધ્યમથી લઈ અને ક્યાંક ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. 1થી 2 ઇંચ વરસાદ અને અમુક વિસ્તારોમાં 3થી 4 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે. પૂર્વ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ આજે વરસાદમાં વધારો થઈ શકે. દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને અમદાવાદ સુધીના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે ભારે વરસાદ 24 કલાક દરમિયાન જોવા મળી શકે. 1થી 2.5 ઇંચ વરસાદ કેટલાક વિસ્તારોમાં અને અમુક વિસ્તારોમાં 2.5થી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ આસપાસના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ આ વિસ્તારોમાં જોવા મળી શકે. સૌરાષ્ટ્રમાં પણ આજે ઝાપટા અને હળવા વરસાદના વિસ્તારોમાં વધારો થશે અને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી આ વિસ્તારોમાં વધુ અસર રહેશે આવતી 24 કલાક દરમિયાન અને છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ કેટલાક સ્થળે જોવા મળી શકે 1થી 1.5 ઇંચ સુધીનો. મોટાભાગના સ્થળોએ હજુ હળવો વરસાદ રહેશે આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રમાં. ત્યારબાદ ધીમે ધીમે સૌરાષ્ટ્રમાં પણ વરસાદનું જોર વધતું જોવાશે. સૌરાષ્ટ્રમાં વધુ વરસાદની શક્યતા 18, 19, 20, 21, 22 તારીખ દરમિયાન ગણીને ચાલવું. કચ્છમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવો વરસાદ નોંધાઈ શકે છે આગામી 24 કલાક દરમિયાન. સિસ્ટમ ધીમી ગતિથી આગળ વધી રહી છે અને ધીમે ધીમે સિસ્ટમનું જોર વધતું જોવાશે, જેને લઈને આજે 15 ઓગસ્ટ, 16 અને 17 તારીખે મુખ્યત્વે ગુજરાત રિજિયન અને ગુજરાત રિજિયન લાગુ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં થોડું વધુ જોર રહેશે. ત્યારબાદ સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ સિસ્ટમનું અને વરસાદનું જોર વધતું જોવાય તેવું હાલ લાગી રહ્યું છે. 18, 19 તારીખ આસપાસ આપણે જે અગાઉ કહ્યું હતું તે મુજબનું એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. સ્ટ્રોંગ સર્ક્યુલેશનને લઈ અને 18, 19, 20, 21, 22 તારીખ આસપાસ આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય, જેમાં સિસ્ટમના સર્ક્યુલેશનના જે દિશા છે અને લોકેશન છે તેમાં થોડો ફેરફાર થઈ શકે, તો તે મુજબ ભારે વરસાદના વિસ્તારોમાં થોડો ફેરફાર થઈ શકે, પરંતુ 18, 19, 20, 21, 22 તારીખમાં આ વિસ્તારોમાં ભારે વરસાદની હાલ વધુ શક્યતા દેખાઈ રહી છે. આગળ કાંઈ ફેરફાર હશે તો તેની અપડેટ આપવામાં આવશે. જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.